Abdasa તાલુકાના નલિયા ખાતે આવેલ શક્તિ સોસાયટીમાં બિરાજમાન બાપા સીતારામના સડતાલીસમાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
રામ કી જય. બાપા સીતારામની મંડુલી, બાપા સીતારામના એવા પરચા છે, જે પણ વ્યક્તિ હોય સાચા મનથી સાચે મનથી ધારણા કરે તો બાપા પૂર્ણ કરે જ છે ને મારું કામ કર્યો છે ને બધાનું બાપા કામ કરે. બોલો સીતારામ કી.
કી જય. આજ રોજ બાપા સીતારામ મઢુલીના જન્માષ્ટમી હોય કે જેવી રીતે આપણા દરેક નવરાત્રિના પ્રસંગો હોય, દરેક પ્રસંગો ખૂબ જ ધામધૂમથી સર્વે સાથે મળી અને ભાવભેર ઉજવવામાં આવે છે. આજ રોજ સવારના ભવ્ય રવાડી સાથે બાપા સીતારામનું આખા ગામની અંદર ભ્રમણ કરાવી અને અહીં યજ્ઞ કાર્ય માટે આવી ગયા છીએ. હવે યજ્ઞ પૂર્ણ થયા બાદ મહાપ્રસાદનું પણ આયોજન છે, જેમાં સર્વે ભક્તો ભાગ લેશે.
બાપાની સડતાલીસમી પૂર્ણતિથિએ ખૂબ સારું આયોજન અહીંયા થયેલું મડુલીમાં, અને અત્યારે રથયાત્રા હતી, એના પછી યજ્ઞનો કાર્યક્રમ છે, એના પછી નાના બાળકો બટુક ભોજન છે અને મહાપ્રસાદ છે. અહીંયા દર વર્ષે બધા સારા કાર્યક્રમો ઉજવાય છે, જેમ કે ગણેશ ચતુર્થી, નવરાત્રિ, બધાનો સાથ સહકાર ખૂબ સારો મળેલ છે સોસાયટીમાં. દર વર્ષે ભાવિકો ખૂબ ઉમટે છે, બહુ સારો છે.
નવરાત્રિ હોય, ગણેશ ચતુર્થી હોય કે શ્રાવણ મેળામાં અનેક જો પ્રોગ્રામ થતા હોય, અહીંયા જ કરો છો તમે?
નવરાત્રિ, ગણેશ ચતુર્થી બધા અહીંયા જ થાય, બધો સારો એવો સાથ સહકાર મળે છે રહેવાસીઓ.
મહિલા મંડળનો
મહિલા મંડળનો રોજ અહીંયા સત્સંગ,
મારા ખાસ કરીને તમારા છોકરાઓને તમે શું ઉપદેશ આપશો?
ધાર્મિક વિધિ અહીંયા બહુ સારી થાય છે. દર દરરોજ મહિલા મંડળ અહીંયા સત્સંગનો કાર્યક્રમ કરે છે. મહિલા મંડળનો પણ સાથ સહકાર ખૂબ સારો મળે છે.
પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર, ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મર સાથે જોડાવાની ઉત્તમ તક. ઝેરમુક્ત આહાર અપનાવીએ, નિરોગી રહીએ. તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ, સમય સાંજે ચાર કલાકથી સાત કલાક સુધી. સ્થળ જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ.